ભરૂચ નગર સેવા સદન દ્વારા કેપી સોલાર ગ્રુપના સહયોગથી કલેક્ટર કચેરી નજીક આવેલ સર્કલનું નવનિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. ત્યારે આ સર્કલનું આજ રોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આગેવાનો તેમજ સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ શહેરમાં આવેલા તમામ સર્કલોનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. ઔદ્યોગિક તેમજ વ્યવસાયિક એકમોના સહયોગથી આ સર્કલોનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે કસક સર્કલનું અગાઉ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને હાલ પાંચબત્તી સર્કલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ત્યારે શોભામાં શહેરની અભિવૃદ્ધિ કરતા તમામ સર્કલોનું નવીનીકરણ કરવામાં આવશે.
સ્વામી વિવેકાનંદ કે જેઓએ અઢારસો ને ત્રાણુંમાં શિકાગોમાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યો હતો અને સમગ્ર વિશ્વમાં એમનો આ સંદેશ ફેલાયો અને હિન્દુ ધર્મની ઉજ્જવલ કારકિર્દીની એક શુભ શરૂઆત થઈ. અને આજે ભરૂચમાં કલેક્ટર કચેરી અને જિલ્લા ન્યાયાલયની નજીક જે આઇકોનિક રોડ છે, આ રોડ પર એની મધ્યમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમા પૂર્ણ કદની મૂકવામાં આવી છે. ખૂબ જ સુંદર પ્રતિમા છે અને ભરૂચ શહેરના કાઉન્સિલરો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. સરકારી અધિકારી, કલેક્ટર કચેરીના પણ અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા છે. સૌને આ પ્રતિમા જે અનાવરણ થયું છે, સૌને શુભ સંદેશ.